વિદ્વાનનિધિ ગ્રંથની અંદર કૈવલ કરતા બોલી રહ્યા કે આ જે સ્વરૂપ છે પરમ ગુરુ, એમને તમે તન મન ધન નૈવેદ્ય આરતી ધૂપ જે કંઈ અર્પણ કરશો એ બધું એ કૈવલ કરતા કે છે હમકુ પતે લગનકુ, મને ખબર પડશે કે તમે અહીંયા આ ક્રિયા કરી, એટલા માટે મેં આ મૂર્તિનું સ્થાપન કર્યું છે. અને એમાં પાછા કૈવલ કરતા એવું કે જીતની ભરતીનું કરી નોછાવર, જેટલા વખત જ્યારે ટાઈમ મળે અષ્ટપહોર, જેટલા વખત તમે પરમ ગુરુની ઉપાસના કરશો, રટણ કરશો, આરતી કરશો, એટલા વખત મને ખબર પડશે. હમકુ લગે પતેનકુ, કૈવલ કરતા કે છે મને ખબર પડશે કે મારો અંશ મને યાદ કરી રહ્યો છે. એટલે કૈવલ કરતા કે મારી દ્રષ્ટિ એના ઉપર અધિક હશે. એટલે પરમ ગુરુની ઉપાસના કરવાથી આપણને અનેક ગણું વૈભવી સુખ મળશે અને સાથે સાથે અખંડ સુખ મળશે. બે પ્રકારનો સુખ મળશે. જ્યારે બીજી બધી દેવતાઓ, દેવીઓ, દેવતાઓ, ઈશ્વરીય અવતારો બધા પૂજનીય ખરા, વંદનીય ખરા, પણ એમની ઉપાસના કરવાથી આપણને નાશવંત સુખ મળશે, વૈભવી સુખ મળશે. અને આ સુખ છે એ ક્યાં સુધી? કયો આપણે બધાએ તો મનમાં માની લીધું કે ભાઈ આપણને ગાડી મળી ગઈ, વાડી મળી ગઈ, લાડી મળી ગઈ, પૈસો મળ્યો, પદાર્થ મળ્યો, જમીન ખેતર મળ્યો, ફેક્ટરીઓ બની ગઈ, બેંક બેલેન્સ થઈ ગઈ, એમાં આપણે આનંદ માનીએ છીએ. પણ આ સુખ તો ક્યાં સુધી? શરીર છે ત્યાં સુધી, પછી તો છોડી દેવાનું છે. એટલે એને નાશવંત સુખ કહ્યું છે. પણ નાશવંત સુખની એ જરૂર છે, શરીર છે ત્યાં સુધી એ જરૂર છે. અને પરમ ગુરુ કહે છે, કૈવલ કરતા કહે છે, એ તો હું જેટલા વખત પરમ ગુરુ તું ઉપાસના કરે એટલા વખત હું તને અધિક ગણું નાશવંત સુખ તો આપું છું પાછું, અને એની સાથે સાથે અધિક સુખ આપું છું. અને જે કંઈ પરમ ગુરુને અર્પણ કરીએ તનથી, મનથી, ધનથી, એ બધું એ કૈવલ કરતાને પહોંચે છે. એટલે કૈવલ કરતા આપણને બે પ્રકારનો સુખ આપો છે, એક વૈભવી સુખ અને એક અખંડ સુખ. તો બોલો હેડો, આપણે કયું સુખ, કયું કયો રસ્તો અપનાવવો જોઈએ? અખંડ સુખ મળે એ રસ્તો જ પકડવો અને એ કરવાનું છે. અને એ જે કર્મ બનશે એ જ સાથે આવશે.
અહીંયા ભેગા કરેલા છે, હાલ પૈસા પડી રહ્યા છે પણ નેકરતા નહીં. પણ જેટલા અત્યારે નેકર્યા પરમ ગુરુને જેટલા અર્પણ કર્યા એ કર્મ જે છે એ જ આપણા ખાતામાં લખાશે અને એ કરેલું કર્મ છે એ જ આપણી સાથે આવશે, બીજું બધું સાથે આવશે નહીં. આટલી સમજ આપણે મેળવવાની છે. અને આ પરમ ગુરુ કહી રહ્યા છે ગ્રંથની ચોપાઈ સાથે, પ્રમાણ સાથે, દ્રષ્ટાંત સાથે, સિદ્ધાંત સાથે, અનુમાન સાથે, અનુભવ સાથેની વાત કરું છું. જે જે લોકો દાન પુણ્ય કરે છે પરમ ગુરુ માટે, પરમ ગુરુનું સમર્પિત છે, ગુરુ ગાદીને સમર્પિત છે, હૃદયમાં દાસત્વ ભાવ, અહમ ભાવ નહીં, સેવાનો ભાવ, પરમાર્થનો ભાવ, માનની કોઈ અપેક્ષા નહીં, અપમાન સહન કરવાની તાલાવે અપમાન સહન કરવાની શક્તિ, સહન શક્તિ જેને કહેવાય, આવા બધા જ સદગુણો સાથે આપણે પરમ ગુરુનું તન મન ધન જો અર્પણ કરશું તો ચોક્કસ અખંડ સુખ મળશે, કોઈ પણ જાતનું દુઃખ રહેશે. આ વસ્તુ આપણે પ્રાપ્ત કરવાની છે. એવું ના વિચારવાનું કે પેલોની બુન એ જ ભજનમાં નહીં જતો એટલે હું એ ના જાઉં, ના ઉપાસનામાં નહીં ગયો એટલે હું એ ના જાઉં, એવું ના વિચારવાનું. આવ્યા ત્યારે એકલા આવ્યા હતા, જઈશું ત્યારે એકલા જ જવાના છે. બીજી બધી કલ્પનાઓ જલ્પનાઓનું છોડી દેવાની. મારે શું કરવું છે, મારે કેવું કરવું છે, આનો જ વિચાર કરવાનો અને આ બાબત સમજવાની છે બસ. અને સમજવા માટે આવા ધર્મગ્રંથોનો અભ્યાસ કરવો પડે. અને અભ્યાસ કરવા માટે ગુરુજી આપણને નિમિત્ત આપ્યું છે ધાર્મિક પરીક્ષા. ધાર્મિક પરીક્ષા કોઈ આપણે નોકરી કે સર્ટિફિકેટ મેળવવા માટે નથી કે ભાઈ આ પરીક્ષા પાસ કરીએ એટલે આપણને મોટી નોકરી મળી જાય, એ નહીં. પણ એક નિમિત્ત આપ્યું કે ભાઈ ધાર્મિક પરીક્ષા એક નિમિત્ત હોય તો જ આપણે ગ્રંથોનો અભ્યાસ કરીએ. આપણું નાનું બાળક હોય છે અને દસમા કે બારમા ધોરણમાં હોય તો આમ ભણતું હોય, પણ પરીક્ષા આપવાની હોય એના પંદર દાડા મહિના પહેલો કેવું થાય છે, આપણે ઉજાગરા કરીએ છીએ કે ભાઈ તને ચા મૂકી આપી છે, પણ જોજે હો ઊંઘી ના જતો, વોચજે હો, પરીક્ષા આવી રહી છે, નજીક આવી રહી છે, કેટલી ચિંતા કરીએ છીએ. એમ આ ધાર્મિક પરીક્ષા એટલા માટે છે કે ધાર્મિક પરીક્ષાથી આપણે ધર્મગ્રંથોનો અભ્યાસ કરીએ અને ધર્મગ્રંથોનો અભ્યાસ કરીએ તો આવી સમજ પ્રાપ્ત થાય, અને આવી સમજ પ્રાપ્ત થાય તો જ આચરણ આવશે. આચરણમાં ક્યારે આવે?
સમજ પ્રાપ્ત થાય તો, પણ સમજ પ્રાપ્ત ના થાય તો આચરણમાં આવશે નહીં.
નહીં.
અત્યારે આ બધા કે પૈસો છૂટતો નથી, છૂટતો નથી, પણ નથી છૂટતો એનું પાછળનું કારણ શું? સમજનો અભાવ છે. એટલે પેલો રબારી હોય, ઘેટો એને રાખતો હોય તો એ દર વર્ષે ઊન ઉતારી લેશે. અને જો કે મારા દસ વર્ષનું ભેગું ઉતારવું છે તો એક વર્ષે જેટલું ઉતારે છે એટલું જ દસ વર્ષે મારે પાછું, અને દસ વર્ષ સુધી થોડું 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 ઉતારે જાય તો દસ ગણું થાય. એમ દર સમયે, દર સંજોગે, દર વખતે, દર નિમિત્તે કંઈક ના કંઈક આપણે ધન અર્પણ કરતા રહેશું તો ચોક્કસ અનેક ગણું થયા કરશે. એટલે મનની અંદર આપણા મનના આપણે બધા ઘણા લોકો કેવું વિચારીએ ખબર? દાન પુણ્ય કરનારો કર અને ગણવાવાળા પાછા બીજા હોય. જોજો, બધી જ જગ્યાએ આવું થતું હોય છે. દાન પુણ્ય કરવાવાળાને તો કોઈ ગણવાની કઈ એવી ચિંતા જ નહીં હોતી, પણ જે નથી કરતા ને નથી આપતા એ ગણ, આટલા બધા થયા, આટલા બધા થયા, તેઓ આટલા શું કરવા છે, શો મૂકશી, શું થશે, આવું બધું જે ઘણા લોકોનો મન આવો હોય છે. અને આ મન છે એ નિર્બળતા છે, આપણા મનની નિર્બળતા છે. પરમ ગુરુ અહીંયા કહી રહ્યા કે હે અંશ, મુખ્ય નહીં કલ્પના જલ્પના મન તણી તુજ વિના આન નહીં કોઈ દૂજો. હે અંશ, તારા મનની અંદર થતી બીજી બધી કલ્પનાઓ જલ્પનાઓને છોડી દે, તું તારું જો, બીજાને તો આટલું દાન કર્યું પણ તી કેટલું કર્યું, તું તારો વિચાર કર, બીજાનું જોઈશ નહીં. હા, સારું કર્યું હોય એ જોજે, પણ આપણે તો બીજો ખાડામાં પડે તો આપણે ખાડા, બીજો ચોરી કરે તો કે હા એ કરે છે આપણે કરીએ, એવું હતું છે. આ સ્થિતિનું નિર્માણ થયું. તો કોઈ દાડો એવું વિચાર્યું કે અને એ દસ કથાઓ લખાઈ તો લાવ હું બે લખાવું, આવો વિચાર કરવાનો, તો એને સુકૃત વિચાર કહેવાય, સારો વિચાર કહેવાય. આ બધું એ શરીર છે ત્યાં સુધી આપણા હાથે જે કંઈ તનથી, મનથી, ધનથી એમાં પરમ ગુરુને જો અર્પણ કર્યું તો ચોક્કસ અખંડ સુખ મળશે. ઘણા લોકો કહેતા હું દાન પુણ્ય કરું છું પણ માતાજીમાં આટલા લખાયા, રામજીમાં આટલા લખાયા, ઉમિયા માતામાં લખાયા, ઓય લખાયા, ત્યો લખાયા, ફલાણા લખાયા. હા, ત્યો એ મારી ના નથી, પણ ત્યો અર્પણ કરવાથી કર્મ સારું બનશે અને સારા કર્મનું વૈભવી સુખ મળશે. અને એ તો કૈવલ કરતાનો કાયદો છે કે હે અંશ, કર્મ કરવાની સત્તા તારી, ફળ આપવાની સત્તા મારી. સારું કરે તો એ તને સુખ આપો અને ખોટું કરે તો તને હું દુઃખ આપો. આ તો કૈવલ કરતાનો કાયદો છે અને એ કાયદા પ્રમાણે આખા વિશ્વમાં બધું ચાલ્યા કરે છે. પણ પરમ ગુરુને અર્પણ કરવાથી બે ફાયદા છે કે બીજા બધામાં અર્પણ કરવાથી આપણને વૈભવી સુખ મળશે, જ્યારે પરમ ગુરુને અર્પણ કરશો તો વૈભવી સુખે મળશે અને અખંડ સુખે મળશે. પણ આ હકીકત જગતના જીવો જાણતા નથી. એટલે જે પરમ ગુરુના શરણમાં આવ્યા છે એમને તો ખાસ વિશેષ ભાવ પરમ ગુરુને અર્પણ કરવાનો રાખવાનો. બીજા બધા કદાચ તમારું મન કહેતું હોય તો બીજે અર્પણ કરજો, મારી ના નથી. કારણ કે આપણે ગામમાં કોઈ કાર્યક્રમ થતો હોય અને ગામની લાઈનમાં રહેવું હોય તો બધાની લાઈનમાં કંઈક ના કંઈક આપણે આપવું પડે. અને તો લાઈનમાં વ્યવહારમાં રહીએ તો એ આપે તો આપણે કોક કરતા હોય તો એ લોકો આપણને આપે.